Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 3:30 અને જો અત્યારે બધા ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને મમ્મીની તો ઘરે નથી, મામાના ઘરે ગયા છે. અને અમે જો અત્યારે વીંટી ફિટિંગ કરવા બેસી ગયા છીએ ને પપ્પાએ કાંઈ જે રેકડી ભરી નથી. અને અમે હમણે જો પપ્પા આવે એટલે અમે હમણે મામાના ઘરે જઈશું. અને મેં કાલે એક રીલ્સ જોઈ હતી, તો હાલો આપણે અત્યારે જેવું ટ્રાય કરી નાખી. મામાના ઘરે જાય પછી ટાઈમ મળે કે ન મળે. તો હાલો હમણે હું તમને મેં એક રીલ્સ જોઈ હતી અને આપણે એના જેવું કરી જોઈએ થાય કે નહીં. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે 4 ચમચી લીધી, મેં રીલ્સમાં આવું જ જોયું હતું. મેં પૂજા દીધી. આ સેલ કેમ લખવાના હતા?
આનાથી શું થાય છે? ઉડે હે, ઉડે હે રૂપિયો. કાંઈ થતું નથી.
રીલ્સ જ ખોટી મારે, કાંઈ થયું નહીં. જો મેં આ બાજુમાં એક રીલ મૂકી એ એવું મેં કર્યું પણ મારાથી તો થયું નહીં. તમે બધા ટ્રાય કરજો, તમારાથી થાય કે નહીં, પછી મારામાં કમેન્ટ કરજો કે તમારે થયું કે નહીં.
બોલો ઘરની દીકરી, હું એકલી એકલી ક્યારની કામ કરું છું અહીંયા. શાકભાજી બધું સુધારી નાખ્યું, દાળ બાફી નાખી, ભાત બનાવી નાખ્યા. બોલો તો એ હજી આવી નહીં. ના પીલકી માસી થાળી દઈ ગયા છે ખાવાની. આજ વળી એને વેલું રાંધી નાખ્યું, ડીશ ભરીને દઈ ગયા બિચારા, કેટલું બધું દઈ ગયા છે. લેવું મારા મમ્મી.
ગુડ ઇવનિંગ બધાને. તો કાલે તો મેં જો મામાના ઘરે ગયા હતા અને પછી મામાના ઘરે જઈને કાંઈ ઈચ્છા નથી તો આપણે કાંઈ બ્લોગ શૂટ કર્યો નહીં. અને જો અત્યારે ઘરે આવી ગયા છીએ ને સવારના કામ કરતા હતા. સવારે બહુ નીંદર આવતી હતી એટલે સૂઈ ગયા હતા ઘડીક. અને અત્યારે જો ઉઠી ગયા છીએ અને બધા આરામ કરી લીધો છે ને રેકડી ભરાઈ ગઈ છે. અને કાલે મામાના ઘરે ગયા હતા પણ પછી બ્લોગ શૂટ નહોતો કર્યો. અને અત્યારે જો ઘરે આવી ગયા છે ને મીરા આવી ગઈ છે ફોન લેવા.
મીરા ચાલી લઈ
એને ફોન જોવો હોય એટલે આવી જાય, એમ કે ફોન આપ, એટલે અત્યારે ફોન લેવા આવી ગઈ છે.
ચાલે
જાત મારે તો દોઢ દોઢ લઈએ
જાને જારી લેતી આવું.
જાને લઈને આવ્યા.
કાંઈ ફોન નથી લેવાય.
તો મીરા જો જારી લેવા ગઈ. અત્યારે અમે ડાયમંડ ચોંટાડી અને પૂજા દીદી પણ ડાયમંડ ચોંટાડે છે. અને જામી ગયું.
અને હજી મને નીંદર આવે ને કાલે કામ પૂરું કરીને દેવાની, એટલે અત્યારે કામ કરવું જ જોઈશે. તો હાલો ફટાફટ અમે કામ કરી નાખી. અને મીરા અત્યારે જારી લેવા ગઈ, આવે એટલે મેં ડેમેજ ચટાડવા માંડી. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, વાગી ગયા છે 7 અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે પપ્પા એમ કહે છે મારે દૂધીના ઢોકળા ખાવા છે, એટલે જો હું અત્યારે પપ્પાને દૂધીના ઢોકળા બનાવી દઉં છું. અને પૂજા દીદી બનાવે છે રીંગણાનું શાક ને રોટલી. અને જો દૂધીના ઢોકળા માટે આપણે દૂધી ખમણી નાખી છે અને લોટને એવું બધું લઈ લીધું છે. તો હાલો હવે દૂધીના ઢોકળા બનાવવાનું ચાલુ કરી દો. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો પૂજા દીદીએ જો રીંગણાનું શાક બનાવી નાખ્યું છે અને મેં દૂધીના ઢોકળામાં મૂકી દીધા છે. અને હાલો હવે દૂધીના ઢોકળા બફાઈ જાય એટલી વાર, પછી આપણે એને કટિંગ કરીને પછી આપણે એને વઘારી નાખશું. અને શાક બની ગયું છે અને પછી આપણે વારું કરવા બેસી જઈશું.
અને આ પાલો Varsha દીદી ઢોકળા કાપે.
કઈ બોલશો મીરાબેન, કેવા બન્યા?
ના,
કેમ?
તમારે ખાવા હોય તો આવી જાય છે.
અસલ
Varsha દીદી મોર આ રહ્યો છે, મોર આવશો.
ના, વઘાર તો કરવો પડે ને.
વઘાર પછી કરજો, પહેલા આમાં નાખજો મારા વાઈટ.
કેવા બન્યા છે?
મસાલો.
તો પછી આવડી ગયું ને હવે મને રાંધતા? હે, આવડી ગયું ને રાંધતા?
ના.
કા હું તારા બન્યા? હું તારા બન્યા? હે,
તારા બહેના પર ઢોકળા આવી રીતે કપાય નહીં.
આવી જ રીતે ખબર તને આવડે. પેલા તને રાંધતા નથી આવડતું, ચા બનાવતા નથી આવડતું. લે,
આવડે હતા બનાવતા ના આવડે.
કેમ ચા બને કે તો મને? શું નાખવાનું ચામાં?
પેલા દૂધ,
હા, પછી?
ખાંડ, ભૂકી, પછી પાકવા દે.
હા, પછી? પછી કેમ પાકવા દેવાનું? ચૂલો ચાલુ કરવાનો કે ગેસ ચાલુ કરવાનો?
Varsha દીદી થોડા દાંત આમાં નાખો મારા.
એ પછી નાખો, પેલા તું કે ચૂલો ચાલુ કરવાનો, ગેસ ચાલુ કરવાનો?
ગેસ.
ચૂલામાં થાય ચા. ફરીથી ભાઈ, ચા કેમ બને આજ કે? હે, કેમ ચા બનશે? ચા કેમ બનશે હું એમ કહું. સંભળાય તને? તો નહીં દઉં છોકરા.
પેલા દૂધ લેવાનું, ભૂકી નાખવાની, ખાંડ નાખવાની, પછી પાકવા દે.
પછી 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 પાકી જાય પછી એમાં કઈ ઘટ્યું હોય તો, મોરો હોય તો શું કરવાનું? હે?
મોરો પાછો પછી ઉકળાવ દેવાની, ખાંડ થોડીક નાખી દેવાની પછી.
ઓ અને ઓલો ધોરો ધોરો હોય તો?
તો પાછો પકા દે.
ધોરો હોય તો શું કરીશ? હું નાખીશ? ખાંડ નાખીશ કે ભૂકી નાખીશ?
ખાંડ.
ભૂકી નાખવાનું.
હવે થોડાક મેં વાટકામ નાખશું.
ના, તને નથી ખાવું.
માં ખાવા છે મોરા ચાલે નાખો ને. તો એ એટલા જ આપ્યા.
કોણ દે તને?
અને Varsha દીદીએ તેલ નાખી દીધું અને હેને હાલો મસાલો નાખીએ. હવે ઢોકળા નાખીએ અને ઓલાવશે.
પાણી નથી.
હવે પાછો ફરીને મરચું હળદર નાખી
પાણી ક્યાં ગઈ?
અને હવે Varsha દીદી આણથી ગોતે. અને હવે પાછું મરચું નાખ્યું, મરચું નાખ્યું.
આઈ મને પુટલી બે દાણા ખાંડ દેતો.
હવે ખાંડ નાખી દીધી.
નાખ લે આમાં બે દાણા, એટલે બે જ દાણા નાખ્યા અને પૂજા દીદીએ.
ખાંડ નાખી હવે એટલે મીઠા મીઠા બની જાય મસ્ત.
લાય તો થોડુંક મીઠું ના મીઠું નાખ દો, લાય તો જીરીક.
હવે મીઠું નાખીએ થોડું.
વળી ખારું થઈ ગયું એટલે જીરીક જ નાખ, બહુ ન નાખાય, નકર પછી પપ્પા ખારા થાય. દૂધીના પૂરી મને કોથમી દે તો અને શાક.
આ હવામાં કઈ નાખવાનું હોય પૂજા દીદી?
પૂજા દીદી ખાવા બેહી ગયા ને.
પૂજા દીદીને તાવ આવી ગયો.
હાલો, હવે Varsha દીદી કોથમી નાખે.
અને આપણા ઢોકળા થઈ ગયા છે રેડી. તો હાલો બધા ઢોકળા ખાવા. હે દઉં તમને? પૂજા દીદીને પેલા જ ખાવાય. હાલો સર્વ કરી દે આપણે એને રકાબીમાં.
બની ગયા છે જો.
એ બે જ દેવાના હોય.
આને સર્વ કર્યા મેં. હવે પૂજા દીદી ઢોકળા ખાઈએ તો તમે બધા પણ આવી જાઓ ઢોકળા. હાલો, વાગી ગયા છે 10 અને જો આપણે દૂધીના ઢોકળા બની ગયા છે. હા, દૂધીના ઢોકળા બની ગયા છે અને હવે વારું કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા વારું કરવા. હાલો, વાગી ગયા છે 10:30 અને જો અત્યારે બધા વારું પાણી કરી લીધા છે અને જો હવે બધા સુજાવાની તૈયારી કરે છે. તો હાલો હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.